શ્રાવણ માસના સોમવારના રોજ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગ દર્શન આયોજન કરવામાં આવ્યું હતું પવિત્ર શ્રાવણ માસનો આજે ત્રીજો સોમવાર હોય ત્યારે ત્રીજા સોમવારના રોજ શ્રી કુબેરેશ્વર મંદિર ખાતે શિવભક્તોનો માનવ મહેરામણ જોવા મળ્યો હતો પવિત્ર શ્રાવણ માસમાં જે શ્રાવણ માસ ચાલી રહ્યો હોય તે નિમિત્તે શહેરના વિવિધ શિવ મંદિરોમાં ભક્તોનો માનવ મહેરામણ જોવા મળતો હોય છે ત્યારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં મંદિરના મહારાજ દ્વારા બાર જ્યોતિર્લિંગનું દર્શનનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે આજે શ્રાવણ માસના ત્રીજા સોમવારે લીલા મગ શિવને અર્પણ કરવાનું ખૂબ જ મહિન માં છે શિવને લીલા મગ અર્પણ કરવાથી આદિ ઉપાધિ સાથે તમામ રોગોથી મુક્તિ મળે છે અને શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટની ઈચ્છા મુજબ શ્રાવણ મહિનાના ચોથા સોમવારે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવશે આ સ્થાપના જે છે તે સવારે તેની જે સ્થાપનાની શરૂઆત છે તે શરૂઆત થશે ત્યારે વધુમાં શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના મહારાજે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું તે સાંભળો આ જે પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે આજે ત્રીજો સોમવાર છે ભક્તોની વિશાળ સંખ્યામાં ભીડ છે લોકો ભગવાન મહાદેવજીનું પૂજન યજન કરે છે આજના દિવસે ભગવાન મહાદેવજીને લીલા મગ ચઢાવવાનું ખૂબ મોટું મહાત્મ્ય છે ભગવાન શિવજીને લીલા મગ ચઢાવવાથી તમામ રોગ દોષ આદિ વ્યાધિ દૂર થાય છે આવતીકાલ આ આવતો સોમવાર શ્રાવણ માસ તો છેલ્લો સોમવાર છે અમારા આ કુબેરેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી શ્રી અને અમારા આ ગુબીરેશ મહાદેવના મુખ્ય પ્રયોજક સ્વર્ગીય રાજેશભાઈ પટેલની ખૂબ અંતિમ ઈચ્છા હતી કે મારે મારા આ શાંતિધામ સંકુલની અંદર બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવી છે તો એમની એ આદેશને અનુસરીને એમના સુપુત્ર શ્રી ફેનિલભાઈ અને એમના ધર્મપત્ની સ્મિતાબેનને આગેવાની એમના માર્ગદર્શન હેઠળ આવતા સોમવારે અમે અહીંયા આગળ બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવાના છે એ સવારે દસ વાગે પૂજાનો આરંભ થશે ને બાર વાગે આ પૂજાની સ્થાપનાની વિધિ પૂરી થશે તમામ ભક્તોને બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા પધારવા આ દર્શનીય જ્યોર્તિર્લિંગ છે આ પૂજનીય નથી એટલે ફક્ત સ્થાપના કરવાની છે એટલા માટે તમામ ભક્તોને મારી પ્રાર્થના છે આવો અને ભગવાન બાર જ્યોતિર્લિંગના દર્શન કરો